સંકલ્પો જાણે બંધ થઈ ગયા હતા. તેઓ મને ઓળખતા હોય તેમ લાગ્યું. સ્વામીશ્રી નિકટમાં આવતા થોડી ક્ષણોમાં જ અદ્ભુત અને દિવ્ય અનુભવ થયો. વૈશાખની લૂમાંથી ઉંચકાઈને હિમાલયની ગુલાબી ઠંડકમાં મૂક્યો હોય એવી ટાઢક થવા લાગી. ત્યાં તો એક મોટા હરિભક્ત આવ્યા. સ્વામીશ્રીને તેની સરભરામાં જવાનું થયું. પલકારામાં તેઓ સ્મિત કરતા જતા રહ્યા. કોઈએ કિંમતી વસ્તુ આંચકી લીધી હોય ને તેમ હું હેપતાઈ ગયો. આજુબાજુ હજારો લોકો હતા, બૂમા બૂમ અને કલશોર હતો, પણ છતાં હું એકલો પડી ગયો હતો. આજે સમજાય છે કે સ્વામીશ્રીનું કેવું વ્યક્તિત્વ હતું. એ સમયે પ્રભાવ પાડી દેવો, આંજી નાખવા એવું કંઈ જ નહીં. સીધા સાદા સરળ નિખાલસ છતાં હું અંજાઈ ગયો. મને તે સમયે થયેલું, વાહ, આ સાધુ સાચા, એ છાપ આજ સુધી વિકસતી ગઈ છે. હૈયાના ઊંડાણમાં એવી અનુભૂતિ થતી રહી છે. સૌ પ્રથમવાર મને સાધુ થવાની વાત જો કોઈએ કરી હોય તો એ પ્રમુખ સ્વામી મહારાજ હતા. 1951 અટલાદરામાં કૃષ્ણાષ્ટમીના ઉત્સવ પછી યોગીજી મહારાજથી છૂટા પડીને અમે યુવકો પોતપોતાના ઘરે જવા રેલવે સ્ટેશને આવ્યા. સવારની ટ્રેન હતી. શ્રાવણ વદ અગિયારસનો દિવસ હતો. સ્વામીશ્રી પણ જોડના સાધુ સાથે અમદાવાદ જઈ રહ્યા હતા. બધા જ યુવકો જગ્યા મળી તે ડબ્બામાં ચડી ગયા. હું દોડીને સ્વામીશ્રી સાથે જ થર્ડ ક્લાસના ડબ્બામાં ચડી ગયો. સ્વામીશ્રી અને જોડના સંત સાથે હું એકલો યુવક હતો. સ્વામીશ્રી બહુ રાજી થયા. ટ્રેન ઉપડી. સ્વામીશ્રી મને અભ્યાસ અંગે પૂછવા લાગ્યા. પછી એકદમ પૂછ્યું, ગળામાં કંઠી છે? કંઠી હતી નહીં. સ્વામીશ્રી મને હેતથી સમજાવીને કહ્યું, યોગી બાપા પાસે પહેરી લેજો. એવામાં તો જોડના સંતે સ્વામીશ્રીના હાથમાં કંઠી આપી દીધી. તે સ્વામીશ્રીએ મને પહેરાવી. પછી ધીરે ધીરે વાતનો દોર આગળ ચાલ્યો. સ્વામીશ્રી તૂટી ફૂટી હિન્દીમાં એક ધારું બોલે જતા હતા. વાત વાતમાં કહે, તમે સાધુ બની જાઓ, બહુ સેવા થશે. એમ કઈ વાતો શરૂ કરી. એમાં આગ્રહનો તો આજ્ઞા નહોતી, બસ સંસારના દુઃખોનું, ભગવાનના અને ગુરુના સુખનું સચોટ વર્ણન હતું. સ્વામીશ્રી એવી રીતે વર્ણવતા હતા કે પસંદગી મારે કરવાની હતી. સ્વામીશ્રીએ જે મીઠાશથી, નમ્રતાથી, પ્રેમથી વાતો કરેલી તેનાથી મને નવી જ દિશા મળેલી. બહુ જ શાંતિ થયેલી. આ પછી સાધુ જીવન જીવવા માટેની મારી સુષુપ્ત અભિલાષા જાગૃત થવા લાગી. થોડી વારે સ્વામીશ્રી યોગી બાપાના મહિમાની વાતો ઉપાડી ત્યારે તો એટલી ટાઢક થયેલી કે એમ જ થયું કે જાણે સ્વામીશ્રીએ મને પોતામાં ખોળામાં લઈ લીધો હોય ને શું. આમ ધરબી ધરબીને જીવમાં મહિમા ઉતારી રહ્યા હતા. સ્વામીશ્રી એક નિરાળા અસલી સાધુ લાગતા જ ગયા, લાગતા જ ગયા. ઉનાળો વેકેશન કે દિવાળીની રજાઓ પડતી ત્યારે યુવકો બાણમાંથી તીર છૂટે તેમ યોગીજી મહારાજની પાસે દોડી જતા. આવા એક વિચરણમાં હું યોગીજી મહારાજ પાસે પેટલાદ પહોંચ્યો હતો. ભાદરવાડા ભાઈલાલભાઈના ઘરે ઉતર્યા હતા. સાથે મોટા સ્વામી તથા પ્રમુખ સ્વામી પણ હતા. એ જ દિવસે સાંજે સ્વામીશ્રીને જોડના સંતની સાથે અમદાવાદ જવાનું થયું. યોગીજી મહારાજની આજ્ઞાથી હું તેમની સાથે જોડાયેલો. અમે ત્રણે આંબલીવાળી પોળમાં આપણું નાનું મંદિર હતું ત્યાં ઉતારે આવ્યા.
અહીં કોઠારી તરીકે બબુભાઈ સોમનાથ હતા. તેમને સંસ્થાનું મમત્વ ઘણું, વળી કરકસર્યો જીવ, તેથી રસોઈનું સીધું પણ માપ જ આપે. સ્વામીશ્રી તો રાજી થતા. સ્વામીશ્રી જાતે જ રસોઈ બનાવે. કોણ જાણે સ્વામીશ્રીએ કેવી રીતે જાણી લીધું હતું કે મને રોટલીમાં વધુ રુચિ છે. હું ભાત ખાતો નથી. આથી સ્વામીશ્રીએ રોજ પોતાના ભાગની રોટલી મને આપી દેતા. તેઓ માત્ર દાળ ભાત જમી લેતા. ઘી બધું રોટલી પર ચોપડી દે, પોતાના માટે કશું રાખે નહીં. આ બધી વાત મને જરા પણ જાણવા થવા દીધી નહોતી. તે સમય નાની ઉંમર એટલે મને પણ બહુ ભૂખ લાગે, બીજી બાજુ શરમ પણ આવે, સહેજે માગવા કરવાની બાધા. પણ સ્વામીશ્રીએ સામેથી અંતર્યાય તોડ્યો. હું જેટલું જમું તેટલું પીરસતા જ રહે. સ્વામીશ્રી માટે કંઈ વધે છે કે કેમ એ જોવાની મને સૂઝ પણ નહીં. ખરેખર આવો નિખાલસ દિવ્ય સાધુતા ભર્યો પ્રેમ આજે સાંભળે છે. એ પાતાળ ઝરો આજે પણ વણખૂટ્યો વહ્યા કરે છે. એવા પ્રસંગે યોગીજી મહારાજ ભાવનગર પધાર્યા હતા અને મને સ્વામીશ્રી સાથે અમદાવાદ રહેવાની આજ્ઞા કરી હતી. તે સમયે સ્વામીશ્રીને અમદાવાદથી અટલાદરા જવાનું થયું. હું યુવક તરીકે સેવામાં સાથે હતો. સ્વામીશ્રીએ ટ્રેનમાં બેઠક લીધી, પણ નિયમ ધર્મની મર્યાદા સચવાય તે માટે સ્વામીશ્રી વધારે સારી બેઠક ક્યાં મળે તેમ છે તેની તપાસ કરવા ઉતર્યા. મને કહે, તમે બેસો. થોડી વાર આવ્યા અને કહે, ચાલો આગળ સારી જગ્યા છે. એમ કહેતા એમણે પોતાનું પોટલું લીધું ને હું પણ તેમની પાછળ ચાલવા લાગ્યો. કોણે જગ્યા શોધવાની હતી, મારે કે સ્વામીશ્રીએ? પણ ગુરુએ સેવક ધર્મ બજાવ્યો. યોગ્ય જગ્યા અમે ગોઠવાઈ ગયા. સેવામાં સ્વામીશ્રીએ મને પૂછ્યું, તમારી થેલી ક્યાં છે? થેલી તો હું પેલા ડબ્બામાં જ ભૂલી ગયો હતો. હું મૌન રહ્યો ને હજુ તે લેવા ઊભો થાવ તે પહેલાં તો સ્વામીશ્રી કશું જ કહ્યા વિના મારી થેલી લેવા ઉપડી ગયા. ગાડી ઉપડવાનો સમય થઈ ગયો હતો. ગીર્દી એટલી હતી કે સ્વામીશ્રીનો ઉપવાસ પડવાનો ભય પૂરેપૂરો હતો. પણ સ્વામીશ્રી થોડી ક્ષણોમાં તો થેલી લઈને આવી ગયા. હું હતો તો 17 વર્ષનો, પણ મારી 2 વર્ષના બાળકની જેમ સંભાળ રાખી. તેમણે મને કશું જ કહ્યું નહીં, સલાહ સૂચન પણ નહીં કે ધ્યાન રાખવું, પોતાનો સામાન તો સાચવવો જોઈએ ને. હું તો તે સમયે એમની સેવા માટે સાથે મુકાયેલો, તેને બદલે તેમણે મારી સેવા કરી. ગુરુ જ સેવકની સેવા કરે, ધ્યાન રાખે તે કેવી અવળી ગંગા. મારી સેવા કે દેખરેખથી શું એમની પ્રસિદ્ધિ થવાની હતી કે બીજો કોઈ લાભ મળવાનો હતો? એમને તો મારા જેવા કેટલા યુવકો હતા, પણ આ નામ હતો કેવળ આત્મીયતાનો. આવા અનેક સદ્ગુણોથી ભરેલી સ્વામીશ્રીની સાધુતાએ મારા હૈયે એક અમિટ છાટ પાડી દીધી છે.